આજથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે. અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આજે સવારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સાત જાન્યુઆરી એટલે કે આજથી ચૌદ જાન્યુઆરી સુધી સાબરમતી રિવરફ્રન્ટ ખાતે પતંગ મહોત્સવ યોજાશે, જેમાં પંચાવન દેશના એકસો ત્રેપન આંતરરાષ્ટ્રીય પતંગબાજ, બાર રાજ્યના અડસઠ રાષ્ટ્રીય પતંગબાજ, ગુજરાતના ત્રેવીસ શહેરના આઠસો છપ્પન પતંગબાજે ભાગ લીધો છે. પતંગબાજો વિવિધ આકારના પતંગો આકાશમાં ઉડાવીને આકર્ષણ જમાવશે. અમદાવાદ સાથે રાજકોટ, સુરત, વડોદરા અને વડનગરમાં પણ આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અવનવા પતંગો ઉડાવવામાં આવ્યા. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે આજથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત થઈ છે. પતંગ મહોત્સવ જોવા માટે મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. પતંગ મહોત્સવમાં વિવિધ દેશના અને વિવિધ પ્રકારના અવનવા પતંગો ઉડાવવામાં આવી રહ્યા છે. માછલી, રામ મંદિર, એક જ દોરી પર બસોથી વધુ પતંગો, ઓક્ટોપસ, સાપ, આઈ લવ gujarat, આઈ લવ અમદાવાદ પ્રકારના પતંગ ઉડાવવામાં આવી રહ્યા છે.